હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. હોપ કે આપ સૌ મજામાં હશો. તો હું જો આવ્યો તો સ્લેબ માથે પારેવાને ચણ નાખવા અને આપણે જવાનું છે વહેલા અલંગ કામે. કામે એટલે કે તમે જોશો આપણે કેવું કામ કરીએ છીએ અલંગની અંદર. તમે બધા જોજો, વિડીયો જોરદાર છે. અને વહેલા 5, 5:30 જવાનું હોય ને. અને આજે જો બધા છોકરા તો સૂતા થાય ત્યાં ત્યાં અમે જાગીને તૈયાર થઈ ગયા હતા અને દીદી બેને જાગી ગયા હતા અને મારા મમ્મી જાગી ગયા હતા, એટલે રાંધા રસોઈ બસોઈ બધું કમ્પ્લીટ થઈ ગયું. જો દીદી બેન અહીં બેઠા છે અને દાંત કાઢે છે, જો કેવા એના દાંત આવે છે જો. અને આ અહીંયા તૈયાર થતી હતી અને હું તૈયાર થઈ ગયો, તો પછી આપણે નિહરવાનું નહોતું, કારણ કે એને વહેલા પોગવું પડે, નકર ગેટ બંધ થઈ જાય તો પછી અંદર ન કરવા દે. એટલે સારું વહેલા આપણે પોગી જવાનું હોય. તો વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આપણે નિહરવી હવે કામે. તો જો અહીંયા આપણે અલંગમાં પોગી ગયા છીએ 28 નંબરના ગેટે મિત્રો, અને અહીંયા બહાર આપણે બેઠા છીએ કે ડેલો કારે ખોલે ને અંદર જાય, બરાબર. તો હજી જો અહીં બેઠા છીએ હું, મારો ભાઈબંધ ને બીજા બધા ઘણા બધા આવેલા હતા. તો ફિલહાલ હવે ગેટ ખુલી ગયો છે અને અંદર જો આપણે વહી આવ્યા. આ બધા જો અહીંયા માલ પાણી ગોતે છે, તાંબા પિત્તળ ગોતવાનું હોય મિત્રો, અને લોખંડ અહીંયા જમા કરાવી દેવાનું હોય. તો આ જો બધા મજૂર આપણી ઘોડા આવેલા છે, બધા કામ કરે છે અને પડકે બે સાઈડ સીપું કપાય છે. તો કેવી રીતના સીપું કાપે છે. અને આ છે ઓઇલનો ટાવર, ઓઇલ ખેંચવાનો દરિયાની અંદરથી મિત્રો. અને જો અહીંયા પાવડે પાવડે અને દરિયા દેવ જો અહીંથી આમ ને અહીંથી આમ આટા મારે છે, કારણ કે બહુ અંદર જવાય નહીં, નકર દરિયો આપણને લઈને વયો જાય. અને આ છે સીપ, અને આ સીપનું જો પાંખડું કેવું છે, આ કેટલા હાથ ધાતુનું આવે એમ કહે છે, આની અંદર સોનાનો ભાગે આવે. અને આપણે જો અહીંયા એ મજાની ખોપારી ઓગળીએ છીએ અને બધા એને બધા ગોતે છે અને આપણે વિડીયો શૂટ કરતા હતા, કારણ કે દરિયો અત્યારે શર્ટ ઉપર હતો એટલે થોડીક હજી વાર લાગે આપણને, બરાબર. તો જુઓ, અને અહીંયા મિત્રો થોડોક થોડોક વરસાદ ચાલુ થઈ ગયો હતો એટલે એમ બધા વહી આવ્યા હતા. અહીંયા ઓલું બોટ ખેંચવાનું આવે ને નીચે બેઠા હતા બધા, અને અહીંયા કરિંગ ચાલુ હતી, હાંકળ ખેંચતી હતી અને પડકે પણ કરિંગ ચાલુ જ છે. જો આ કરિંગ હલ્લે છે ભળી તમને, અને બહુ કરિંગ ઊંચી આવે એટલે વાત જ પૂછોમાં તમે. અને અલંગ જોવું હોય તો બધા વહી આવજો, કારણ કે અલંગની અંદર જોરદાર એવો મસ્ત મસ્ત બધી વસ્તુ છે જોવા લાયક, અને ખરીદી કરવી હોય તો પણ. અને અહીંયા જો અહીંયા ભૈયા માથે ચડીને શીપ કાપે બિચારા કેવા, એને તો શું છે કાપવી જ પડે, એને વરસાદ હોય કે ન હોય તોય તે જો એ અહીંયા વાટે ઊભા છે ને કરિંગ એક આવે છે હમણાં નીચેથી. અને આ શીપનું કાંઈક નામ છે GRACFF. તો આપણને ઇંગ્લિશ થોડુંક ઓછું વાંચતા આવડે છે. અને આ છે શીપ ખેંચવાનું.
અને અહીંયા થોડાક ભૈયા કામ કરતા જુઓ, કેવા જાંબુડિયા કલરના કપડાં પહેરેલા છે અને ઓલા જો તીખારા ઉડે ને સીપ કાપે છે મિત્રો, કારણ કે સીપ કાપવી પડે અને પછી એના ડગલા અલગ અલગ ઊંચા કરે છે. અહીં જોઈન્ટ કરેલું છે ને એ હમણાં ખેંચ છે, પણ નીચે બધા મજૂર હોય ને એટલે ખેંચવાની થોડીક વાર લાગે, તાત્કાલિક ન ખેંચે, કારણ કે નકર સીપ બીપ માથે પડી હોય ને તો મરી જાય. એટલે ઘણા એવા હાદસા બનતા હોય છે અહીંયા, એટલે ધ્યાન રાખીને બધું કામ કરવું પડે આમાં. અને જો અમે અહીંયા બેઠા છીએ, વરસાદ ચાલુ તો ભાઈબંધ કે તમે હેના વિડીયો ઉતારો છો? મેં કીધું મારે ચેનલ છે Sanjay vlog day. કે લે એને આમાં આંગળા કરી નાખ્યા. બોલો, એને મજા આવી ગઈ હતી હો. જો અહીંયા આવી રીતના બધું હોય છે મિત્રો. તો વિડીયોને લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં બના રહેજો.
બધાને એક ખવડાવી શું એટલા.
બાકી નથી પૈસા મહેમાન નકર એમાં નાથ ન પાડવાનો. કાલ મેં તમારા આગળ નહોતું કર્યું.
એ તો આપણે તને દેવા પડે ને. શું છે ઉતારે છે? આ ઉતાર પાણીમાં તો યાર.
એ તો ઉતરે
એ નીચે વહી ગયું.
હેઠે હેઠે લે, ઉપર નહીં ચડાવે કારણ કે પડવાનું એ હોય હો.
એ કોઈલું આ પાછ બાઈને કાપો શું આવે?
હજી એક કાપેસ.
એમ કઈ ભેગી કરી લાગે મને.
બહુ ઊંચી એ કરી પણ.